આપ જોઈ રહ્યા છો હર ઘર તિરંગા અંતર્ગત અત્યારે હાલ જોણંગ ગામની અંદર મારી શાળાના બાળકો દ્વારા રેલી કાઢવામાં આવી રહી છે. અલગ અલગ બેનરો સાથે અને આ સરસ મજાની રેલીનું આયોજન કરવામાં આવ્યું છે. ખૂબ સરસ, વેરી ગુડ.
હવે જવા દઈશું.
હાવ.
એ ધીમા ધીમા અને બહુ ઉભાડો નહીં કરવાનો, એકદમ ધીમે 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 ધીમે. આગળ નહીં પાડો, એ તો પાડો નહીં પાડતો ને, હું પકડી ગયો, હું જા પાછો હું છેક આવી ગયો. પાછો જા.
બોલો બોલો. વંદે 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 ભારત માતા કી, ભારત માતા કી. એક સિક્કા ચાંદી કા, એક સિક્કા ચાંદી કા, એક સિક્કા ચાંદી કા. આધી રોટી ખાએંગે, આધી રોટી ખાએંગે. વંદે વંદે. જય જવાન, જય જવાન. એક સિક્કા ચાંદી કા, એક સિક્કા ચાંદી કા. વંદે વંદે. ભારત માતા કી, ભારત માતા કી. આધી રોટી ખાએંગે, આધી રોટી ખાએંગે, આધી રોટી ખાએંગે. વંદે વંદે. ભારત માતા કી, ભારત માતા કી. આપ જોઈ રહ્યા છો સરસ મજાનો વિદ્યાર્થીઓ એ આ રેલી કાઢી છે હર ઘર તિરંગા અંતર્ગત.
નમસ્તે.
જો હવે આપણે હર ઘર તિરંગા અંતર્ગત સરકારનો જે પરિપત્ર હતો, આજે તારીખ નવ આઠ બે હજાર ચોવીસને શુક્રવારના રોજ જે આપણે હર ઘર તિરંગા અંતર્ગત રેલી કાઢવાની હતી, એ આખા ગામની અંદર ફરી અને આપણે રેલી પણ કાઢી છે. જે બાળકો વેશભૂષામાં આવ્યા હતા એ બાળકોને આપણે આગળ પણ રાખેલા અને સરસ મજાની રેલીનું આપણે આયોજન પણ કર્યું. હવે જે વેશભૂષામાં બાળકો આવ્યા છે એમના પ્રોત્સાહક રૂપે આપણે શાળામાં જે વસ્તુ પડી હતી એ જ વસ્તુ આપણે એમને આપીશું અને પ્રોત્સાહિત કરીશું. તો ભાવનાબેનને વિનંતી કરીશ કે દરેક બાળકોના એક એક પેન્સિલ જે વેશભૂષા કરીને આવ્યા બાળકના પોતાના હસ્તક આપી દે. બાળકો ઊભા થશે અને બેનના હસ્તક ઇનામ મેળવી લેશે. એક એક ઊભા થો બકા, પ્લીઝ ઊભો થો. આગળ આવતો રહે, આગળ આગળ.
ભાઈ, જોરદાર તાળીઓના ગડગડાટ થઈ જાય. ખૂબ સરસ, વેરી ગુડ.
સરસ. ચલો, હવે આપણે અહીંયા આગળ રેલીનો કાર્યક્રમ પૂરો થઈ ગયો. હવે આપણે લાઈનસર બધા બાળકો વર્ગની અંદર જશે કહેવામાં આવે ત્યારે. પણ બીજી એક સૂચના પર પ્રાર્થનામાં આપી હતી, એ સૂચના ફરીથી રિમાઇન્ડ કરાવી દઉં છું. સોમવારે અને મંગળવારે બંને દિવસ.
આપ જોઈ રહ્યા છો કે અમારી શાળાના વિદ્યાર્થીઓ રેલી સાથે કુંતેશ્વર મહાદેવ, જે જોણક ગામની અંદર બિરાજમાન છે. હર હર મહાદેવ.
ના.